હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. Welcome back to my new vlog. તો આપણે પાછા મળી ગયા છે એક નવા વ્લોગ સાથે અને અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે અમે ફાઇનલી પહોંચી ગયા છે નાગેશ્વર મહાદેવના દર્શને. તો અત્યારે અમે અહીંયા રોકાયા હતા અને અહીંયા અમારે જમવાનું પણ બાકી હતું, તો વઘારેલી ખીચડી અને છાશ હતી. તો અત્યારે અમે જમી લીધું છે ને અત્યારે અમે બધાએ હવે જઈ રહ્યા છે નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
મંદિર જાઓ.
નાગેશ્વર મંદિર પાર્કિંગ એરિયા છે અહીંયા.
મંદિરમાં છે.
શંકર ભગવાનની બહુ જ મોટી પ્રતિમા પણ છે.
નાગ જો નિયું, શંકર ભગવાને જોયું, ડમરું છે, જોયું? અમને આ છે નાગેશ્વર જ્યોતિર્લિંગ છે. નાગેશ્વર દ્વાદશ જ્યોતિર્લિંગ સાવન.
શ્રી નાગેશ્વર મહાદેવ.
દ્વાદશ એટલે 12 ના રીતિકા ભાભી, 12 ના દ્વાદશ એટલે 12મું જ્યોતિર્લિંગ આવે.
હમ. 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 અત્યારે લાઈનમાં ઊભા છે.
રે હવે
જોજો, જે જે કેટલું મોટું છે.
જો એ કેટલું મોટું જે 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 જે.
જય જય જય. જો ની, મસ્ત ફોટો પડાવીએ નહીં? મહાદેવ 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 મહાદેવ. અત્યારે બધા લાઈનમાં જઈ રહ્યા છે દર્શન કરવા માટે. હાલો નીલુ, હાલો. સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે મંદિરમાં એન્ટર થઈ ગયા છે અને હજુ પણ અમે લાઈનમાં જ છે, કારણ કે ઘણી લાંબી લાઈન છે. તો અત્યારે આપણે રેલિંગમાં ઊભા છે લાઈનમાં અને ઘણી બધી બહારથી જ મોટી લાઈન હતી, કારણ કે ઘણા બધા ભક્તો છે નાગેશ્વર મહાદેવના, જે નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અહીંયા ઉપસ્થિત છે. અહીંયા તમે જોઈ શકો છો.
જો આ મહત્વ છે રીતિકા ભાભી, આ મંદિરનું આ મહત્વ, આ ઉપર ફોટો છે ને.
શું? અને અહીંયા કહેવામાં આવે છે કે શંકર ભગવાનના સ્વરૂપને નાગ સ્વરૂપથી પૂજા કરવામાં આવે છે અને પાર્વતી માતાને નાગિન સ્વરૂપથી પૂજા કરવામાં અહીંયા આવે છે. सब मंदिर में भी दुकान है। તો અહીંયા મંદિરમાં પણ બધા સ્ટોલ લગાવેલા છે. મંદિર સામે છે, હજુ મંદિર નીચે છે. હા ને, હા, તો એ સામે બતાવે છે. ઓકે.
આંટી ચલીએ ચલીએ, આગે આગે.
ભોલેનાથની નંદી છે, તો નંદીના પણ દર્શન આપણે કરી લઈએ. બસ.
પછી પાછા અમે રિટર્નમાં નહીં આવવાના. વસ્તુ લેવી તો જોડે જ લઈ લેવાની.
આવશું ને, ચમ નહીં આવીએ?
ભગવાન લાવશે તારા.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો શંકર ભગવાનની ઘણી મોટી પ્રતિમા પણ અહીંયા છે ને અહીંયા તમે ફોટોશૂટ પણ કરી શકો છો. ને ગુજરાતમાં પહેલી પ્રતિમા છે જે આટલી મોટી છે.
છો શંકર ભગવાનની બહુ જ મોટી પ્રતિમા અહીંયા છે. અહીંયા બધા ફોટો શૂટિંગ કરી રહ્યા છે. જય ભોલેનાથ. પવન પણ જબરદસ્ત આવી રહ્યો છે ગાઈસ. બહુ મસ્ત પવન છે, વાતાવરણ પણ એકદમ વરસાદ આવ્યું વાતાવરણ થઈ ગયું છે. સો ગાઈસ, આપણે નાગેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ અત્યારે આપણે ફાઇનલી કોયલા ડુંગર પહોંચવા આવ્યા છે. તો એનો વિડીયો કાલે આવશે, તો કાલે વિડીયો જોવાનું ના ભૂલતા. અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.